તો રામ રામ લઈને તો હવે આપણે દૂધ બૂધ લઈને જવાનું છે વાડીએ, અને અહીંયા tractor આવ્યું છે આપણે દાંતી મારવા. તો બધો સામાન કમ્પ્લીટ થઈ ગયો છે, હવે જઈ વાડીએ. તો હવે આપણે નીકળો ના લાલુ બી ગયા શેરીમાં છે, તો એકાદા બેમાં એકને ઉપાડતા જઈ. કોને આવું છે ભાઈ? તને તો મોઢું હું તને મેલ તારે જવાનું છે. હાલે હાલો, તો હવે આપણે નીકળાને બેહરીને નીકળી વાડીએ. તો જો વાડીએ હવે પહોંચી ગયા છે અને આપણી પહેલાં tractor આવી ગયું છે અને દાંતી હાંકવાનું કામકાજ ચાલુ છે. જો ભાઈ tractor આપણી પહેલાં પહોંચી ગયું. તો આપણે આવ્યા પહેલાં જો એટલામાં આવી ગઈ છે દાંતી અને એટલામાં બાકી છે. આપણે નિખિલભાઈ જો આ તો દાંતી મારવાનું કામકાજ શરૂ છે. તો હવે આપણે બનાવી વાડીની સ્પેશિયલ ચા આપણે બનાવવાની છે. તો હાલો આપણે હવે ચા મેલી દેવી. તો વાડીની સ્પેશિયલ ચા હવે બનાવવાનું શરૂ કરી દીધું છે કામકાજ. હવે આપણે નિખિલભાઈ નાખશે દૂધ. તો ચા બની ગઈ છે અને હવે નિખિલ આપી દે બધાને ચા. તો ચા ને એવું બધું પીવાઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે. તો હવે આપણે જઈએ ઘરે. વાડીએથી આવતા હતા તો વસાડ આવી ગયા આપણે ધીરુભાઈની વાડી. તો હવે ત્યાં આટો મારવા આવી ગયા. તો હા હું દેવા છોડે છે, ખેતી કામ બધું પૂરું થવાની તૈયારી છે બધું આ ભાઈને. તો હાંધા બાંધા વીખે છે અને બધું હકેલવા મળ્યા છે હવે. તો હવે જવા દેવી ઘરે. જો બ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હવે મળીશું આગલા બ્લોગમાં.